લોકસભા ચૂંટણીમાં નેતાઓનો વાણીવિલાસ હજુ પણ યથાવત છે. જૂનાગઢમાં કેશોદમાં જીતુ વાઘાણીનું ચર્ચાસ્પદ એક નિવેદન સામે આવ્યું છે. જાહેર સભામાં બબુચક સરકાર જેવો કર્યો છે શબ્દ પ્રયોગ. ભારત વિરોધી લોકો બબુચક સરકાર બનાવવા માંગે છે તેવું કહ્યું છે. ભારત વિરોધી લોકો પાછલા બારણેથી થયા છે સક્રિય. સાવજ જેવી મોદી સરકાર તેમને નથી પસંદ. ભારત વિરોધી કયા દેશ છે તેની તમને ખબર છે? દેશ વિરોધીઓને 7 મે જવાબ આપજો. આ નિવેદન છે જીતુ વાઘાણીનું. જીતુ વાઘાણીએ જાહેરમાં બબુચક શબ્દનો પ્રયોગ કર્યો છે.
અનેક ભારતના હિત શત્રુઓ જે ભારતનું હિત નથી જોતા એવા લોકો પણ આ ચૂંટણીની સામે નજર નાખીને બેઠા છે. એમની વિચારધારાવાળી સરકાર આવે તો ભારત દબાય, ભારત આગળ ન આવે એવા અનેક લોકો વિશ્વના દેશોના નામ મારે નથી આપવા, એવા ઘણા દેશો છે. તમે સમજુ માણસ છો, સમજી જાજો. ભારતના વિરોધી હિત શત્રુઓ જેમને અહીંયા પગ પેસારા કરવા છે, અહીંયા પાછલા બાણેથી રાજ કરવું છે, એવી બબુચક સરકારને બેસાડવા માગે છે. મોદીજી જેવી હાવજના ભૂમિમાં શું હાવજ સરકાર બનાવવા માંગતા નથી એવા લોકો તે અત્યારે સક્રિય થયા છે. એનાથી જાગૃત થઈને માત્ર ભારતમાં ભારતીય જનતા પાર્ટીના વિચાર વિરોધી લોકો જ નહીં, ભારતના હિત શત્રુઓ જે અન્ય દેશો છે એ કામે લાગ્યા છે, એને જવાબ દેવાનો સમય 7મી મે છે. અનેક ભારતના
સંવાદદાતા અશોક અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અશોક, જાહેર સભામાં જીતુ વાઘાણીએ બબુચક શબ્દનો પ્રયોગ કર્યો છે અને આ તેમનું ભાષણ ચર્ચાનો વિષય બન્યો છે. શું છે વધારે વિગતો?
જી, ચોક્કસથી જણાવી દઉં તો જૂનાગઢના કેશોદ ખાતે ભાજપના નેતા જીતુ વાઘાણીએ જાહેર સભા દરમિયાન ભારત વિરોધી સરકાર તેમજ બબુચક જેવા શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ભારત વિરોધી સરકાર લોકો પાછલા બારણે સક્રિય થયા હોય તેવા શબ્દોનો ઉપયોગ કરતા ક્યાંક ને ક્યાંક કોંગ્રેસમાં પણ નારાજગી જોવા મળી ગઈ છે અને અવારનવાર જે આવા નિવેદનો છે તે જૂનાગઢમાં થઈ રહ્યા છે. જી.
બિલકુલથી આભાર આપનો તમામ જાણકારી માટે.